નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર. સ્મશાનમાં 24 કલાકનું વેઇટિંગ. ચીનમાં કોરોના વાયરસનો નવો વેરિયન્ટ JN.1ને ત્રાસ મચાવી રહ્યો છે. ચીનના હેનાન પ્રાંતના સ્થાનિક લોકો અનુસાર કોરોનાના કારણે અહીં સ્થિતિ ખૂબ જ ખરાબ છે. એક વ્યક્તિએ દાવો કર્યો છે કે ફ્યુનરલ હોલમાં 8 સ્મશાન છે અને અહીં એટલા બધા મૃતદેહ લાવવામાં આવ્યા છે કે જે 24 કલાક બાદ સળગાવવાનો વારો આવે છે. મળતી માહિતી અનુસાર હાલમાં કોરોનાના 1,98,977 પોઝિટિવ કેસ નોંધાયા છે. આમ કોરોનાના કારણે ચીનમાં ખૂબ જ ગંભીર સ્થિતિ સર્જાયેલી છે. જનતા માટે મોટી રાહત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતા માટે મોટી રાહત આપી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના જે એક વર્ષની મુદત હતી તેને કેન્દ્ર સરકાર દ્વારા ફરી એકવાર 5 વર્ષ માટે લંબાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ગરીબોને દર મહિને 5 કિલો મફત અનાજ આપે છે. કોરોના કાળમાં વિપરીત પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ યોજના શરૂ કરી હતી, જેને હવે આગળ લંબાવવામાં આવી રહી છે. 1 તારીખથી નવો નિયમ લાગુ. હવે તમારા બધા જ કાર્યો બર્થ સર્ટિફિકેટથી થશે. એકવાર આ નિયમ લાગી ગયા પછી તમારે બીજા કોઈ પણ દસ્તાવેજની જરૂર નહીં પડે. 1 ઓક્ટોબરથી જન્મ પ્રમાણપત્રનો ઉપયોગ સિંગલ દસ્તાવેજ તરીકે થશે. સ્કૂલમાં પ્રવેશ લેવો હોય કે ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અને આધાર કાર્ડ સહિતના જન્મ પ્રમાણપત્રની મદદથી તમે ઘણી બધી બાબતો કરી શકશો. સર્ટિફિકેટને લઈને નવો નિયમ 1 ઓક્ટોબરથી લાગુ થઈ જવા રહ્યો છે. ખેડૂતોને ખુશખબર આવી. નવા વર્ષે ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં કેટલાક નિર્ણયો લીધા છે. વરસાદી પાણીનો ઉપયોગ કરનાર ખેડૂતોને ઉર્જા વિભાગ દ્વારા તેના ખેતરમાં વધુ એક વીજ જોડાણ આપવાનો નિર્ણય કરાયો છે, જેના કારણે ખેડૂતોના પાક ઉત્પાદન વધશે અને ખેડૂત આર્થિક રીતે સમૃદ્ધ બની શકશે.